મારે જે વાત આપને કહેવી છે કે ગાયોની હત્યાને ગૌ પ્રતિબંધ, ગૌ હત્યા પ્રતિબંધ બે જ વ્યક્તિએ હિન્દુસ્તાનમાં કરાવેલો. આ જગત ચરાચરમાં આખી જગતનો આ દાખલો છે. એક ચારણે કરાવેલો અને એક ભાલમાં ભરવાડે કરાવેલો. બાકી કોઈએ, હા, એના માટે યુદ્ધો ઘણા કર્યા, પણ હત્યા પ્રતિબંધ જો કોઈએ કરાવ્યો હોય તો માત્ર ને માત્ર એક ચારણે કરાવેલો અને એ દિલ્હીના દરબારમાં કરાવેલો, અને બીજો ખંભાતમાં આ ભાલ પંથકમાં એક ભરવાડે કરાવેલો. પણ આપ એમ કહેશો કે મહાત્મા નરહરદાસજી જેણે અનેક ગીતો લખ્યા, અનેક કવિતાઓ લખી, અને આ તમે સાંભળો છો ને, વૈશાખ શુક્લ ચૌદશ વિશાલ રવિ હસ્ત ગૌત ગદ સંધિ કાલ પ્રહલાદ કીન કરુણા પુકાર ત્યાં થરડ થંભ ગોર પરિદરાર. ઈ મહાત્મા નરહરદાસજીએ શાહજહાના વખતમાં છપ્પઈ ગાયને ન્યાયઘંટ ગાયે વગાડેલો અને છપ્પઈ ગાયને શાહજહાના વખતમાં દિલ્હીમાં મુસલમાનની સલ્તનતમાં ઈ મહાત્મા નરહરદાસજીએ ગૌ હત્યા પ્રતિબંધ કરાવેલો. અને પછી ગાવું વધવા માંડી. પછી કીધું કે આ કવિરાજ ગાયો બહુ વધવા માંડી, હવે કરવું શું? કે તમે ભાગ વિધાતા છો, અને ગૌચર પણ એણે જ કાઢેલા, કોઈ હિન્દુએ ગૌચર નથી કાઢ્યા. તમારે જાણ ખાતા તો આ ઇતિહાસ છે. હા, પછી ખરાબા ખેડીને આપણે ખાઈ ગયા વાત જુદી છે, આ નગ્ન સત્ય છે. પણ એ કાઢેલા એણે. અને બીજું, એક ભરવાડનો દીકરો ખંભાતમાં નવાબ, નવાબી શાસન, અને ભરવાડનો દીકરો ઘેટા બકરા ગાયો ચારે, અને એના હયાની માલપા ગૌ હત્યા થતી હતી ખંભાતમાં બહુ, એટલે એના હયાની માલપા બહુ ભયંકર ત્રાસ પણ કરી સત્તાને શું કરી શકે? જયરાજભાઈ, તો તમારી મોર તો અમારું હાલે. હું આ પોલીસ વાળા એવા છે ને, એને ખબર ન પડે તોય મારે. હવે એનું શું કરું?
હા, અને આ ગઢવી દરબાર ને આયર ને કાઠી દરબાર ને પોલીસમાં હોય નહીં સારું. આમે એનામાં હિંમત ઘણી હોય અને પછી આ ભેગું થાય એટલે સારું અઘરું પડે. પણ હવે બહુ સારી વાત છે, એને ખબર ન પડે ને તોય મારે. હા, અમારે એક બહુ મોટું નામ પીઆઈ તરીકે ઝાલા સાહેબ સુખદેવસિંહજી, મારા ભાઈબંધ હતા. એટલે એ એક જણાને મારતા હતા, પછી મારતા મારતા કે કઈ કોણ છો? તો બોલો કે રાવણ. હજી રાવણ? અને પાછા મારે, પાછા કે કેમ કોણ છો? કે બોલો કે રાવણ. હજી રાવણ? હવે ઈ રાવણ કે અને આને રાવણ સમજાય. ભૂકા કાઢી નાખ્યા મારી મારી. પછી કોકે કીધું કે સાહેબ રહેવા દ્યો, આ રાવણ કે છે, તમે સમજતા નથી. હકીકત આવું બધું છે. પણ અમારા ભાવેશભાઈ રાજગુરુના ધર્મપત્ની બેન અહીંયા આવ્યા છે. માતાજી દુર્ગાજી માટે બહુ મોટું પેલું કરે છે, મોટું સંકુલ ઊભું કરે છે ભગવતી દુર્ગાના મંદિર માટે. બહુ સરસ એમનો પણ જબરજસ્ત કાર્યક્રમ છે, બહુ ધાર્મિક કાર્યક્રમ છે. ગુજરાતના સંતોને બહુ મોટે પાયે આયોજન છે. આપણે એમને પણ આવકારીએ છીએ અહીંયા. પણ કહેતો તો એ કે એને ખબર ન પડે ને તોય આપણને હેરાન પરેશાન કરે. હા, અને બધી કાયદેસર જ કરે. હા, એટલે દસમા બા દસમાનું પરીક્ષાનું પરિણામ આવ્યું ને બારમા ધોરણનું, એટલે ભાદરના ડેમમાં બે પોલીસવાળાને ઊભા રાખ્યા. હું કામ દસમા વાળા નપાસ થયેલા માલપા પડી ન જાય કોઈ. તો સવારથી સાંજ સુધી કોઈ આવ્યું જ નહીં. ને એક જણો સાંજે બરોબર સાહેબને જવાનો ટાઈમ નહીં, એમાં બરોબર દોડતો દોડતો આવ્યો કે ઉભા રહે, પડી ન જવાય. કે નહીં સાહેબ મરી જ જવું છે. અરે કે પડાય નહીં, પરીક્ષા પાછી આવે, પાછી આપજે કે નવેમ્બરમાં. એ કે સાહેબ હું ક્યાં વિદ્યાર્થી છું, હું તો ઘરેથી કંટાળે. કે તો જાઓ, આ તો બારમા વાળા ન પડી જાય. એના હાટે અમને અહીંયા રાખ્યા છે. બે બે પોલીસ વાળા બહુ, અરે બે દારૂડિયા બહુ દારૂ પી ગયેલા ફૂલ. અને પેલો ગેટ પ્રમુખ સ્વામી બાપાએ બનાવેલો ગોંડલનો, એ ગોંડલના ગેટ નીચેથી નીકળ્યા ને કીધું કે ઓહો મોટા અડી જાય છે હોય કે હવે આખો ટ્રક વયો જાય ને અડી જાય, પણ વધારે નાખી ગયેલા, અડી જાય શું કે. પછી હું થયું, આ ઢોર હાલે ને એમ હાલ્યા. તો જયરાજભાઈ જેવા પીએસઆઈ ભાળી ગયા, જમાદારને કીધું કે ઓલા નાખી ગયા લાગે કે આનો આનો વહીવટ કરો. અને પકડીને ચાર ચાર ધોકા માર્યા. ત્યારે કીધું મોટા ધ્યાન ઘણું રાખે પણ અડી તો ગયા હો. ધ્યાન કે ધ્યાન કે ઘણું રાખે પણ કે અડી ગયા.
જયરાજભાઈ આવ્યા છે, એનો પણ આનંદ છે. અને કિશુભાઈ અહીંયા છે, ભાઈ છે. ચૂંટણીનો માહોલ છે. ચૂંટણી ચૂંટણીઓ બધાને આનંદ આવે, મજા તો આવે છે MAYABHAI, આપણને મજા આવે, કારણ કે એમાં પૈસા મોં માગી આપે. તમે ગમે એટલું અને ભાવ ઓછું બોલવાનું. એમનો કાર્યક્રમ હોય તો દસ સાતથી દસ બસ પૂરું, અને પૈસા પૂરેપૂરા આપે. ભાઈ ભાઈ આ તો કાયમ હાલવું જોઈએ. આમ લંબાવો નહીં, આમાં શું વાંધો, જેટલું લંબાવો એટલું. પણ બધાને વિનંતી કરું છું, સમય તો ભગવાન તમને આપશે, પણ આ યાદ રાખજો, સુકાણા હાડ પાડોશીના બાળને મોઢે તું મુઠ્ઠી ચડ નાખતો જાજે રે, તને કાંઈક મળ્યું હોય તો આપતો જાજે રે. સુકાણા હાડ પાડોશીના બાળને મોઢે મુઠ્ઠી ચણ નાખતો જાજે, પણ તુને જો કાંઈક મળ્યું હોય તો આપતો જાજે. એટલે ખેતા ભરવાડ નામનો માલધારી ગાયું ભેંસો ચારે અને હયાની માલપા આ વેદના કે ઓહો ગાયોની હત્યા થાય છે ને ખંભાતના નવાબી શાસન હવે કરવું શું? અને એમાં બરોબર ખંભાત નવાબ શિકાર કરવા માટે નીકળ્યા ને ઈ ભાલનો વિસ્તાર ડાળું હિલોડી વનડા વાળી વિતોળી વાવળા દેશે ગીતોળી ઉડાડા પતંગ આપ્યા ગ્રીષ્મ ચારે કોમ ધોમ જાળ અગ્નિના મેવ રહે.